ચાલો, ચેપ્ટર 5, સ્વાધ્યાય 5.4, 5.3 દેખો તો આપણે આગલા વિડીયોમાં. આજે 5.4. પહેલો દાખલો શું કહે છે? E x upon sine x. હવે તમને યાદ હશે કે એક સૂત્ર આવતું હતું, you upon વી, બરાબર? તમે ગમે તે ધારી શકો. આને તમે એ ધારો, મેં એ ધારો, એ બી, બરાબર? અને એ અને આને બી. શું છે સૂત્ર આપણું? આ આવી ગયું છે આગળના વિડીયોમાં. હા, બી ડોટ એનું વિકલન, ડેશ એટલે વિકલન, માઇનસ એ એવાનો એવો, માઇનસ બી ડેશ એટલે બીનું વિકલન, અપોન એનો સ્ક્વેર, બીનો સ્ક્વેર, બીનો સ્ક્વેર. આ એ છે અને આ બી છે. શું છે? D by dx e x upon sine x આ આપેલ છે, બરાબર? શું થશે? Dy by dx is equal to સૂત્ર પ્રમાણે શું આવશે? સાઇન એક્સ ડોટ વિકલન એનું ડી બાય ડીએક્સ શાનું? ઈ એક્સનું, એ માઇનસ ઈ એક્સ એવાને એવા, ડોટ ડી બાય ડીએક્સ, હવે શાનું વિકલન? સાઇન એક્સનું, અપોન બી સ્ક્વેર એટલે શું? સાઇન એક્સનો સ્ક્વેર સ્ક્વેર. જય ડી બાય ડીએક્સ છે તો વિકલન શું થશે? Dy by dx is equal to sine x એવા ને એવા, ડોટ ઈ એક્સનું વિકલન, ઈ એક્સનું વિકલન ઈ એક્સ થાય, કોઈ ફેર ના પડે, માઇનસ ઈ એક્સ એવા ને એવા, ડોટ સાઇન એક્સનો cos x upon sine x square, બરાબર? ઈ એક્સ ઈ એક્સ બે વાર લાવ્યા છે, એને મેં એકવાર એટલે common. Dy by dx e x sine x આવી ગયું, minus cos x upon sine x square. આ તમારો જવાબ.
બરાબર? એકદમ હેલા દાખલા છે આ સ્વાધ્યાયના પણ. દેખીએ આપણે બીજો દાખલો. દેખો, બીજો દાખલો, e sine inverse x, e sine inverse x જે કરે છે જ, એકદમ ઇઝી છે. ડી બાય ડીએક્સ શું છે? ઈ સાઇન ઇનવર્સ એક્સ. હવે ઈ સાઇન ઇનવર્સનું વિકલન થાય? ઈ સાઇન ઇનવર્સ થાય ને, બરાબર? D by dx sine inverse એક્સનું તો બાકી ને, સાઇન ઇનવર્સ એક્સ તમને ખબર છે શું થાય છે? E sine inverse x dot શું થાય છે સાઇન ઇનવર્સ એક્સનું? One upon root one minus x square આ થાય. એટલે ડીવાય બાય ડીએક્સ શું મળી આપણને? શું? E sine inverse x upon under root one minus x square. બસ, આટલું છે ને, એકદમ હેલો. દેખીએ ત્રીજો દાખલો. દેખો, ત્રીજો દાખલો, ઈ એક્સ ક્યુબ. એકદમ હેલો, તમે બી કરી દો, ટ્રાય કરો તમે જાતે, બરાબર? મેં તો કરાવીશ જ. શું થશે? D by dx e x cube. હવે ઈ એક્સ ક્યુબ, ઈનું તો ખબર છે, ડી બાય ડીએક્સ શું થશે? E x cube d by dx શાનું? X cube. તમને એનું બી વિકલન ખબર છે. શું થશે? E x cube dot three x square d by dx is equal to three x square dot e x square ઉપર આવશે. બસ, આટલો જ. દેખીએ ચોથો દાખલો. દેખો, ચોથો દાખલો, લોગ કોસ ઈ એક્સ જે આપણે કરીએ છીએ, ડી બાય ડી એક્સ rule જે છે એ પ્રમાણે ચાલશો, જવાબ આવશે, આવશે ને આવશે જ, બરાબર? લોગ કોસ ઈ એક્સ આપેલ છે. હવે લોગનું વન અપોન લોગ આવે ને, વન અપોન એક્સ જે બી સંખ્યા હોય, લોગ વન અપોન, બરાબર? શું થશે? One upon cos e x, બરાબર? કોસ ઈ એક્સનું બાકી રહ્યું ને, કોસ એટલે આવશે d by dx upon cos e x, one upon cos e x, d by dx cos, કોસનું શું થશે? સાઇન.
Sine e x. D by dx આનું થયું, પણ ઈએક્સનું તો બાકી રહ્યું ને? ઈએક્સનું ઈએક્સ જ થશે, બરાબર? One upon cos e x dot sine e x dot e x, બરાબર? ઉપર જતા રહેશે, sine e x upon cos e x dot e x. શું થયું? Sine cos tan e x dot e x. આ તમારો જવાબ. દેખીએ પાંચમો દાખલો. ચાલો, શું કે છે? Log log x, log log x જે છે એ d by dx upon log log x, બરાબર? આપેલ છે રકમમાં. લોગનું કોઈ પણ હોય, વન બાય શું છે? લોગ એક્સ, બરાબર? D by dx log x તો બાકી ને, લોગ એક્સ શું થશે? One by log x dot one by x. Bus, system પૂરી, બરાબર? દેખીએ સાતમો દાખલો. દેખો, સાતમો દાખલો. પહેલો દાખલો જોયો તો આપણે, એ પ્રમાણે જ છે. શું કરીશ? મને એ ધારીશ અને બી ધારીશ. સૂત્ર શું છે? બી ડોટ એનું વિકલન માઇનસ એ એવા ને એવા, બીનું વિકલન અપોન બીનો સ્ક્વેર. આ સૂત્ર યાદ રાખજો, આવશે દાખલો પરીક્ષામાં. પહેલી પરીક્ષામાં આવશે, બીજી પરીક્ષામાં આવશે, ત્રીજીમાં નહીં આવે એવું ના વિચારતા, આવે બી. હા, cos x log x, cos x a log x b. શું થશે? તો d by dx cos x log x, બરાબર? સૂત્ર મેં કીધું, log x dot d by dx cos x minus cos x એવા ને એવા, d by dx શું? Log x upon log x નો સ્ક્વેર, બરાબર? શું થાય છે દેખો. Log x એવા ને એવા, cos x નો માઇનસ sin x, યાદ રાખજો, minus sin x minus cos x, log x નું વન બાય એક્સ.
Upon log x, log x square, બરાબર. શું થશે? માઇનસ બહાર લઈ આવું મેં, minus log x dot sin x minus cos x upon x લાગી જશે અહીં, x log x square. બસ, એકદમ ઇઝી. આ તમારો જવાબ. દેખીએ શું કહે છે. Cos log x plus e x જે છે, એકદમ એકદમ ઇઝી છે. આ બી તમે જાતે કરી શકો છો. જાતે ટ્રાય કરજો જેટલું બને. જાતે કરેલા દાખલા કોઈ દિવસ ભૂલાય ના. ડી બાય ડી એક્સ શું છે? Cos log x plus e x આપેલ છે. શું થશે? કોસનું minus sine log x plus e x એવા ને એવા. હવે d by dx log x plus e x, આનું વિકલન શું છે? Minus sine log x plus e x dot log એક્સનું one by x plus e એક્સનું તો ઈ એક્સ જ થશે. ઈ એક્સ જોડે ગમે તે ઉપર ગમે તે કોમ હોય, માઇનસ સાઇન એક્સ હોય, કોસ એક્સ, ટેન, ઈ એક્સનું તો એ જ વિકલન. બસ, આ તમારો જવાબ છેલ્લો, બરાબર.